જવા દે. જો ભાઈ, ચૌદમી એપ્રિલ આવે ને હમણાં, તો એની તૈયારી ફૂલ ચાલુ થઈ ગઈ મધુરમથી. જો આ ઝંડા દેખાતા છે, બ્લુ બ્લુ ઝંડા દેખાય એટલે સમજી જવાનું. કા અમિત હે? હા, આજ ભાઈ અમિતભાઈ ભેગા હે, અમે બે કોલેજ જાય. મારે હોલ ટિકિટ લેવાની છે ને ભાઈને ફોર્મ ભરવું પોલીસ કોન્સ્ટેબલમાં, એમાં મારે ભરવાનું છે. આપણે પીએસઆઈ માં બેને ભરી દઉં.
હા, જાગો કેમ?
હે,
પીએસઆઈ માં કેમ ભરશું આપણે? ક્યાં એને લાસ્ટ જોન ઓલો આવ્યો.
એ તો આપણે ક્યાં છે હલો થયો, ગ્રેજ્યુએટ ક્યાં પૂરો થયો? લા રિઝલ્ટ આવી જાય ને છેલ્લું, પછી ગણાઈ જાય, સમજો. પછી આપણે આવ્યું જ નથી તો.
બરાબર વાટે.
જો આજ મધુરમ છે ને લાઈનમાં, આખી લાઈનમાં અને મોતીબાગ લગી છે ને આવા ઝંડા લાગેલા ને બ્લુ કલર, બાબા સાહેબ આંબેડકરના.
આ ભાઈ જાતા મારે વાટે ને એવું બધું હશે ભાઈ.
હમ આ હરંગ લાઈનમાં અહીંથી જોઈ લેવો ને ક્યાંય લગી છે ને મોતીબાગ લગી છે. આપણે જો મોતીબાગ આગળ જઈએ ને પૂગીએ, બરોબર. એટલે મોતીબાગ હારી આજો લાગેલા જ છે.
રજા પડી તમે મોતીબાગનું વાતાવરણ સારું છે.
હા ભાઈ, આ બાદ મને ફોર્મ ભરવામાં ને ધોડાવ ધોડાય છે મોતીબાગે.
મને કે ગામમાં આટો મારી તારે રખડવું તો સવારમાં ઓરા લઈને નીકળે ને વાટે તો મને કેમે થતું વાટે.
હમ હમ
I card તો આ જીવન રાખે, કોઈ દેવું જ નથી.
હા, કોલેજની યાદો તાજા થઈ ગઈ પાસે અહીંયા આવી. હા, રાખ દે ને અંદર, રાખ દે અંદર, વહી જા. હા, રાખ દે છેલ્લે.
સાંયે રાખવી
હા, એટલા લીધી. જો હું અહીંયા આવતો ને જ્યાં ગાડી રાખતો હતો એની પેલા, હવે કેવું લાગે? જ્યાં અહીં પડી હોય મારી ગાડી આવતો ને ત્યારે, અત્યારે તો આવતો નથી. હા, રાખ દે અહીંયાની જગ્યા મળી ગયો પણ હરખી હરખી. અરે બાપ રે બાપ.
તારી ઊંચી લાગે.
હમ હાલા ઊંચી છે જ રાખ, પણ ઉના કરતા હારી છે. ઓલે આર વન ફાઈવ નથી આવતી.
એમાં હું વાળે જ ને તો તો કેદી હારી સારા હતા.
હા, હારા ક્યારે હતા કાંથી, એટલે જ મેં ટૂંકા કરી નાખ્યા. ટૂંકા હોય ને એટલે કે કાંઈ જ નહીં મિત્યા.
એટલે લાગે કોલેજમાં ક્યાં સારી રીતના આવ્યા છે.
હા, ઉઠતા જ હોય.
આજ ભાઈ ડોક્યુમેન્ટ લેવા આવ્યો અને
હવે હું હા હું પહેલે જ એવો હતો વાટે કોલેજમાં એડમિશન નાખ્યું તઈ તો ઇમ્પ્રેશન એવી હતી ને
હમ પછી ઇમ્પ્રેશન ડાઉન થતી ગઈ કે પછી હા ડાઉન અમે જ નીકળી ગયા.
બંને ને એક તો બનાવીને ફોર વ્હીલ ફોર વ્હીલ લઈને આવો, બનાવીને ફોન કર્યો કે સ્વિફ્ટ ડીઝાયર આપો તો ફોર વ્હીલ ફોર વ્હીલ લઈને આવો ને એમ થયું હતું કે હા હે
હા હાલો ભાઈ, કેમ છો? અમે જો આવ્યા ને કોલેજ. આ બાજુ આવતો રે મિહિરભાઈ. શું કહી તો કોલેજ પૂરી થઈ ગઈ તો આપણે કેવી મજા આવે કે નથી મજા આવતી?
તો કોલેજ તો આવડી પૂરી થઈ ગઈ હે હવે.
અહીંયા આવતો રે અમિત ત્યાં
મીડિયા રેકને પૈસા
હવે આપણે વિચારે હું કરું નહીં.
કે આમ એમ કે યાદ તો આવતી છે ને કોલેજ?
હા, યાદ તો આપણે આવે જ છે હો.
યાદ એટલે આવે કે ભાઈ એટલા વર્ષો કહેવાય, ત્રણ વર્ષ ભણીને પછી નીકળી ગયા હોય ઓલું તો થાય ને થોડુંક.
હમ.
બટ હવે કઈ નહીં, કંઈક આગળ કરવું પડે એટલે કંઈક થવું પડે.
અમિતભાઈ શું કહે છે આપણે અમિતભાઈ?
આપણે જરાય પસંદ ના
અમિતભાઈ, તમને કેવું લાગે આપણે બીસીએ પૂરું થઈ ગયું?
પચાસ વીઘા ભાઈ, પચાસ વીઘાનો માલિક છે અમિતભાઈ.
મને કઈ સારું જ નથી લાગતું.
જો કે પચાસ વીઘે એટલે વાંધો નથી આપણે હવે આપણે તો હવે
કેટલા કરોડ થયા કે આમાં રિવીલ ન કરાય, આમાં ન બોલે વળી કોઈક આવે ના, એ તો ન આવે, જમીનમાં નો થાય
આમાં ન બોલે ભાઈ, ઇન્કમ ટેક્સ ની રેડ આવી જાય.
કિડનેપ કરી લે બધી ખબર છે.
હાઈજેક કરી લે.
ના. પણ
અરે છોકરી અમે છોકરીની લાઈન લાગી જાય.
સભ્યતા
અરે હવે વધી ગયું ને એ
ખોટું નહીં યાર. કોલેજમાં આમ જોઈ લે, આ બધા કેવા છે એમના સ્ટુડન્ટ. આવી રીતે આપણે જતા હતા, ખબર છે ને મીર?
આપણા.
હા યાર, એટલે હે ને અમે નક્કી કર્યું કે વ્લોગ બનાવી નાખીએ એટલે મેમરી સેવ થઈ જાય, બરોબર?
મીડિયા
હમ પછી તો અહીં હે નહીં રહેવાનું. મીરભાઈ ડ્રોન લઈએ બતાવી તો લા.
હા ને પણ મેં એક મોબાઈલ આ ડ્રોન.
એટલે તે મોબાઈલ લીધો એમાં ફ્રી આવ્યો એમ ને?
હમ.
ક્યાં છે કાઢવામાં?
કાળો ચોકની દુકાન
ક્યાં ખોલતો
લગભગ ઊંધું ખુલ્યું હશે.
ક્યાં?
હા, ઊંધું જ છે. આ ડ્રોન આપણું.
હાલ કેટલા મહિનોથી થઈ ગયો છે એટલે જો ઓલું જૂનું લાગે, કેમ કે ઉડ્યું એટલે ધૂળ ઉડ્યું હોય ને એટલે તો એ મેરિયા લાગે તો ઓલું પ્રીમિયમ.
હા, એક મહિનો ધૂળ આના, હા, ધૂળ ઉડે ને. હમ.
મોબાઈલ ભેગું ફ્રી એટલે બહુ કહેવાય હો, બાકી કોઈ ન આપે, કવર નથી આપતા.
આની બેટરી હે.
હમ ડબલ આવે ને, એક્સ્ટ્રા એડ કરવી.
હમ, ડબલ બેટરી એક્સ્ટ્રા આવે. આ બેટરી અહીંયા રાખવાની, પછી એના પાખી આવે.
હા એક્સ્ટ્રા ઓલા એટલે શું પ્રોટેક્ટ થાય ને, પ્રોટેક્ટ રહે.
હા, પ્રોટેક્શન માટે.
હમ
આમ ઉડાડવામાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, હમણાં જ ઉડાડ્યું ને.
એટલે તે અમે આવ્યા ને તે પૂરું કરી નાખ્યું, એટલે થોડું ઘણું રખાય ને
તમે આવ્યો ને હું ક્યારનો ઉડાડતો હતો એટલે ચાર્જિંગ પૂરું થઈ ગયું પછી.
હવે તો થોડું ઘણું એની થઈશે તો ખરા, થોડું ઘણું
તો થોડુંક
કાંઈ છે જ નહીં, બધી ટ્રાય મારી હાવ જોવાઈ ગયું છે.
તો કે ઓલું લઈ આવે બેટરી, ચાર્જિંગ ચાર્જિંગ ચાર્જર તો એલા એ તો લઈ આવે ને યાર.
હા, ચાર્જિંગ એ નથી લેતો, ચાર્જર ચાર્જર ઘરે રહી ગયું.
એટલી મહેનત કરી અમે અહીંયા એ આટલું તો ઈબાને જોવાઈ ગયા, પણ કાલે પાછા શું આવે એ ચાલુ થયું ને.
કાલે આવશે એવું લાગે તો. આ એનો છે રિમોટ હે.
ગેર છે,
રિમોટ ભારે માયલો લાગે અમે ત્યાં કે નહીં?
હમ, વીડિયો ગેમ.
ગેર છે જો ગેર ફોર વ્હીલમાં કેમ આવે?
હા હા પાડ ઘેર પાડ.
વન ટુ
હું સીધા સાહેબ હું કહેતા
સીધા સર કહેતા હતા ક્યાં બેઠો? મેં કીધું સાહેબ આપણે ઓલું રિસિપ્ટ લેવા આવ્યો ને દોસ્તારનું ને રાહ જોઈ. એને કીધું હારે જાવ, તો એને તો એના માટે બેઠો હું.
હવે
હા, હું તો મેં આ કેમેરા
ત્યાં એ કેમેરા ફોટો ને એવું બધું. હવે અહીંયા આપણે મોબાઈલ અહીંયા રાખવાનો છે.
એટલે અહીંયા મોબાઈલ રાખવાનો હોય ને. હા
અહીંયા મોબાઈલ બધો લઈ આ મોબાઈલ અને આમ ખેંચવાનું, પછી આ મોબાઈલને થોડુંક આમ ખેંચીને રાખી દેવાનું.
હમ
પછી આની જે એપ્લિકેશન આવે ને એપ્લિકેશન કનેક્ટ કરવાની.
હમ ડાઉનલોડ કરવાની એટલે આમાં બધું વ્યૂ અહીં દેખાય મોબાઈલમાં.
હા, અને આ બી આમ રાખવાનું, ભાઈ ઉડે ઉડે એટલે હમ આ રાખો એટલે ઊંચું ઉડી જાય, એન્ટીના પકડાય.
એટલે આ રાખવા જ પડે આ બી. એવું છે, એન્ટીના એન્ટીના
આ એટલું આમ રાખી દે ને એટલે એટલું બધું કનેક્ટ ન થાય, પછી ઓટોમેટિક બંધ થઈ જાય.
સમજાઈ ગયું. કેટલાનું હોય છે આ ફ્રી આવ્યું હતી?
આ ના ના પચીસો ત્રીસ પચીસો ત્રણ.
પંદરસો બે હજાર છે બધી. અરે મોબાઈલ ભેગું ફ્રી એટલે સારું જ કહેવાય ને.
તને આવડું ઉડાડતા?
મોબાઈલ લીધો ને એમાં ફ્રી આવ્યું ડ્રોન.
તને આવડું ઉડાડતા?
મને મને આવડી ગયું ઉડાડતા.
કાળવા ચોકમાં
કાળો ચોકમાં એમાં હું છે, મારો ભાઈ ગયો તો લેવા, હું નહોતો ગયો એટલે મને ખબર નથી દુકાન એટલી ખબર કાળા ચોકમાં આવી ગયું.
કેટલું ઊંચું જાય મેરે? કેટલું ઊંચું જાય
પૂછ્યું એટલે આપણે
રેન્જ આની એટલી ન હોય, આમ હોય એવું
સો ફૂટ ઊંચું જાય. ઓલા ભાઈ કીધું સો ફૂટ જેટલું થાય.
તો ઘણું આપણે ક્યાં પછી.
એટલે એ કેટલો સો ફૂટ એટલે દસ માળ જેવું બાટલો.
હમ હમ દસ માળ એટલું ખેંચાઈ જાય.
બાકી તો ઓલા ભારે માર્યા લઈએ એની તો ખબર જ છે, લાખો લાખો રૂપિયા હોય ને એવા આપણે પછી પોહાય નહીં. જો પડ્યું ને ભાંગી ગયું તો મર્યા, પૂરું થયું.
હમ તને એકવાર આવડી નાનાથી ચાલુ કરી દેવાનું.
એટલે અમે આજે આ ભાઈને મારે હોલ ટિકિટ લેવાની છે અને આ ભાઈને ફોર્મ ભરવાનું છે ને, એટલે આમાં બધા પછી અહીંયા આવ્યા ત્રણે ભેગા.
તારે શું ફોન કરવાનું?
કોન્સ્ટેબલ ત્યાં ભર્યું કે નહીં?
હા એવું ભાઈ,
આપણે તો ભરવાનું થાય યાર, આપણે એમાં પહેલેથી ઇન્ટરેસ્ટ છે પોલીસ પોલીસ લાઈનમાં. બાટલ બીસીએ ભૂલથી કરી નાખ્યું. <laughs>
મારે વાટીને ભૂલથી કર્યું કે
કાંઈ વાંધો નહીં, હાલો.
સારું હાલો ભાઈ.
બાકી શાંતિ ને
હમ
તારે ભાઈ અમિતભાઈ?
આપણે શાંતિ જોઈ બારે મહિને ત્રણસો પાંસઠ દિવસ શાંતિ,
આપણે શું હોય કા, એટલે તારે હવે એમાં જ ધ્યાન દેવાનું છે ને ખેતરમાં જ, જમીનમાં.
એક કોઈમાં ધ્યાન જ નથી દેવાનું,
એ એમાં નથી દેવું કે એમાં રાખી દે હું પૈસા દઈને.
ફરવામાં ધ્યાન દેવાનું. પાછી ફોન એવો હમણાં વાટે
Look at this view guys. હા
આ તારીખ હતી ને ભાઈ, આની પેલા
ઉભા રાખ વિડીયો.
આની પેલા
હાલો ભાઈ, આમાં ડિસ્કસ થઈ ગઈ બરોબર, બિઝનેસ ને જોબ ની બધી. આજ બિઝનેસ મહેનત, બધાને બિઝનેસ જ કરવો બરોબર ને?
હા ભાઈ, બિઝનેસ કરવાનો.
હા આવતા
આ મારો ક્લાસરૂમ હતો.
હા હા એ છેલ્લી વારે ક્લાસ જોતા જાય. આમ જોઈ આમ જો હાઈટ તારી દે કે નહીં મિહિરિયા પેલા આવી તો કેવી
હા, પેલા આગળ અને આ નતો, ઓલો હતો જે આના જેવો જ હતો,
હા, ક્યાં હતો? ઓલો નતો jay bhim વાળો
અલા હા, ઈમ તો આના જેવા જ એ ઓય.
આના જેવો જ છે. આ ભાઈને હજી ભણવાનું ચાલુ છે.
હા લા ભાઈ ને ચાલુ છે મુચ્છડ. હા તારી દે આમ આમ કરી. હા અમારે પૂરી થઈ ગઈ ભાઈ, એટલે હું છેલ્લી વાર ક્લાસ બતાવી દઈ બધા. જા એ ભાઈ એ To try paper work, this is paper work guys.
ટેબલ હટતું જ નથી.
એટલે આમાં જો એ રેવા દે. આ એટલે આવા જ ક્લાસ છે. આ જાય બાય બાય કરી દઈએ અને હવે ભાગીએ. એટલે આવવાના છે અમે જે એક્ઝામ ત્યારે, બટ અત્યારે કહેવાય ને કે તોય
આમ તો છેલ્લો દિવસ છે ખાલી.
કોઈ નહીં. હાલો હાલો ભાઈ મીડિયા, હું નામ તારું?
કુલદીપ.
ભૂલથી પેલા ભૂલી ગયા તું યાર, સોરી. હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો. હાલો ગાઈસ, તો જો અમે ને કોલેજ હતા ત્યાંથી હવે અત્યારે ઘરે આવ્યા અને ખરેખર તડકો એવો ને જબર આવો ગામડે ન હોય હોય ગિરનારને લીધે બહુ લાગે અહીંયા, સમજ્યા?
અરે તડકો
તપોડો બહુ લાગે ખતરનાક અને મોટું બહાર નાખે. આ તો કેમેરાની ક્વોલિટી સારી છે ને, મોટા મારો ઓલા બાકી કારા મય છે થઈ ગયા એટલે એમ માથે તડકા નહીં વાંધે. જમીને બે ઊભા થયા, પછી હવે એ ભાઈને અત્યારે ભાગવું રવની રહી.
નાંદર કી પાટણ વાળો.
હા યા પાણી કઈ વાંધો નહીં, તો હવે રોકાઈ આવે એમ કહી ને તો એ ભાઈને હું કામ હોય ને જમીન ખેતરે કામ હોય છે એટલે અમુક એટલે કંઈ વાંધો નહીં, મળ્યા બરોબર. હાલો.